હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, ઢોકળામાં ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ઢોકળાની ખાસ વાત એ છે કે આની અંદર હું ઘણા બધા શાકભાજી નાખવાની છું. અને લગ્ન પ્રસંગમાં પણ તમે જોયું જ હશે કે લાઈવ ઢોકળાના કાઉન્ટર પર વધારે ગીર્દી હોય છે, કારણ કે ગરમ ગરમ અને પોચા પોચા સ્વાદિષ્ટ લાઈવ ઢોકળા સર્વ કરાતા હોય છે. તો આજે આપણે પણ એવા જ નરમ નરમ લાઈવ ઢોકળા બનાવીશું. તો તમે જોઈ શકશો, ઢોકળા હાથમાં પકડતા નીચેની તરફ લસી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે લાઈવ ઢોકળાની રેસીપી જરૂરથી બનાવજો. તો ચાલો લાઈવ ઢોકળા કેવી રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે લોટનો ઉપયોગ કરવાનો છે. તો તેમાં મેં અત્યારે અડદનો કરકરો લોટ લીધેલો છે. આ લોટને તમે મિક્સરમાં દળીને પણ તૈયાર કરી શકો છો અથવા તો કરિયાણા સ્ટોરમાં પણ આસાનીથી મળી જશે. તો અહીંયા મેં અડધો કપ અડદનો લોટ લીધેલો છે. સાથે જ આપણે અડધો કપ ચણાનો લોટ લઈશું. અત્યારે મેં ચણાની દાળ દળાવી અને લોટ લીધેલો છે, તમે બેસન પણ લઈ શકો છો. સાથે આપણે અડધો કપ ચોખાનો ઝીણો લોટ લઈશું અને સાથે જ આપણે ઝીણો રવો લઈશું, તે પણ અડધો કપ લઈશું. તો આ ચારેયનું માપ એક સરખું લેવાનું છે. તમે મેજરમેન્ટ માટે કોઈપણ વાટકી અથવા તો આ રીતે કપનું માપ સેટ કરી શકો છો. તો બાઉલની અંદર આ રીતે ચારેય લોટ લઈ લેશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણું લાઈવ ઢોકળા માટેનું પ્રીમિક્સ એકદમ તૈયાર થઈ ગયું છે. આ પ્રીમિક્સ તમે ફ્રીજમાં રાખી અને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમને ઢોકળા ખાવાનું મન થાય ત્યારે તમે આ લોટમાંથી ફટાફટ ઢોકળા બનાવીને ખાઈ શકો છો. હવે આપણે જે પ્રીમિક્સ તૈયાર કર્યું છે તેમાંથી 2 કપ લોટ લઈશું. પ્રીમિક્સ તૈયાર કરેલું હોય તેમાંથી તમને જે પ્રમાણે ઢોકળા બનાવવા હોય એ રીતે તમે લોટ લઈ શકો છો. તો અત્યારે મેં 2 કપ લોટ લીધેલો છે. હવે તેની અંદર આપણે 1 કપ ખાટી છાશ લઈશું. તમે ખાટું દહીં અડધો કપ લઈ શકો છો. બધી જ છાશ મેં ઉમેરી દીધેલી છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે જ આપણે પોણો કપ પાણી નાખી મિક્સ કરીશું. પછી જરૂર લાગે તો ફરી પાણી ઉમેરીશું. જનરલી આપણે ઢોકળા બનાવવાના હોય ને દાળ અને ચોખા પલાળવા પડે, પછી તેને પીસવા પડે અને તેને આથો લાવવા મૂકવું પડે છે, તો ઘણો જ લાંબો સમય જતો હોય છે. અચાનકથી તમને એમ થાય કે ઢોકળા ખાવા છે તો આ રીતે તમે લાઈવ ઢોકળા બનાવીને ખાઈ શકો છો. આ લાઈવ ઢોકળાનો સ્વાદ સરસ આવે છે. આપણે દાળ ચોખાના ઢોકળા બનાવીએ તેવો જ સેમ. ઘણીવાર સવારમાં ટાઈમ ન હોય અને બાળકો માટે લંચ બોક્સ બનાવવાનું હોય, જ્યારે ગરમ નાસ્તો બનાવવો હોય ત્યારે આ ઢોકળાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો.
આ રીતે મેં પાણી ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સી પાતળી કરી દીધેલી છે. તો આ રીતે આપણે કન્સિસ્ટન્સી પાતળી રાખવાની છે અને તેને રેસ્ટ આપવાનો છે 15થી 20 મિનિટ માટે, જેથી બધી જ વસ્તુ સરસ રીતે પલળી જાય. આની અંદર અડદનો લોટ અને સોજી છે તો તે સરસ ફૂલી જશે અને ઢાંકીને તેને સાઈડ પર રાખીશું. હવે ચટણી બનાવી લઈએ. ઢોકળા ચટણી વગર સારા જ ન લાગે. તો અત્યારે જારમાં 1 કપ કોથમીર ધોઈને લઈશું. સાથે જ આપણે થોડા ફુદીનાના પાન લઈશું. એક આ રીતે મરચી ઉમેરીશું. આ મરચી ખૂબ જ તીખી હોય છે, તો તમારે ચટણી જે રીતે તીખી બનાવવી હોય એ રીતે તમે લઈ શકો છો. સાથે જ આપણે આદુનો ટુકડો પણ ઉમેરીશું. 2 ચમચી સેવ લઈશું, અડધી ચમચી ખાંડ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું અને થોડો લીંબુનો રસ ઉમેરી ઢાંકણ બંધ કરી અને ચટણી તૈયાર કરી લઈએ. આ ચટણી હાંડવો, ઢોકળા કે મુઠિયા સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને એને તમે ફ્રીજમાં 2થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. અને હવે આપણો લોટ પલાળી રાખેલો છે તે સરસ સેટ થઈ ગયો છે. હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવીશ. તે પહેલાં કરતાં થોડી જાડી થઈ ગઈ છે. આની અંદર આપણે શાકભાજી ઉમેરવાના છે, તો આની કન્સિસ્ટન્સી પાતળી જ રાખવાની છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, અડધી ચમચી હળદર પણ ઉમેરીશું. સાથે જ આપણે છીણેલી દૂધી લઈશું, છીણેલું ગાજર પણ લઈશું, બાફેલી મકાઈના દાણા પણ ઉમેરીશું. આ રીતે ઝીણી કટ કરેલી પાલકને ધોઈને લીધેલી છે તે ઉમેરી દઈએ. એ જ રીતે કોથમીર પણ લીધેલી છે તે પણ ઉમેરી દઈશું. સાથે જ આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે આદુ મરચાંની પેસ્ટ લઈ શકો છો. હવે આપણે બેટર અને શાકભાજી બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે, તો હું મિક્સ કરી લઈશ. હવે તમે જોઈ શકશો બેટર આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તો આની અંદર હવે આપણે લીલું લસણ ઉમેરીશું. લીલું લસણ તમે શાકભાજી ઉમેરો ત્યારે જ ઉમેરી દેવાનું હોય છે, પણ અત્યારે મને લીલું લસણ ઉમેરતા ભૂલાઈ ગયું હતું, તો અત્યારે ઉમેરી રહી છું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. મેં અત્યારે લીલું લસણ લીધેલું છે. તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને જો લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. મિક્સ કર્યા બાદ તેમાં તેલ ઉમેરીશું. ઢોકળા આપણા ઠંડા થાય ને તો ઘણીવાર ડ્રાય થઈ જતા હોય છે, તો એવું ન થાય એટલા માટે આપણે અત્યારે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરેલું છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એક સ્ટીમરની પ્લેટ લઈશું. પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. આ સાઈડ મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. પાણી આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બાઉલ લઈશું. બાઉલની અંદર આપણે એક પ્લેટમાં જેટલું બેટર જોઈએ એટલું બેટર લઈશું.
જે રીતે તમારે પ્લેટ મૂકવાની હોય એટલું બેટર તમારે લેવાનું રહેશે. હવે બેટરની અંદર 1 ટીસ્પૂન આપણે ઈનો ઉમેરીશું. ઈનો ઉમેર્યા બાદ બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે સ્ટીમ કરવા માટે ઢોકળા મૂકવાના હોય ત્યારે તમે બે પ્લેટ મૂકતા હોય તો બે પ્લેટ ઈનો નાખીને તૈયાર કરવાનું રહેશે. એક પ્લેટ ઢોકળા મૂકવાના હોય તો એક પ્લેટ આ રીતે તમારે બેટર રેડી કરવાનું રહેશે. એકસાથે આપણે બધા જ બેટરમાં ઈનો નહીં નાખીએ. આ રીતે એક એક પ્લેટનું બેટર રેડી કરીશું અને સ્ટીમ કરી લઈશું. તો આ રીતે મેં બેટર રેડી કરી લીધેલું છે. તેને આપણે પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે બરાબર સેટ કરી લઈએ. ઉપર આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે આપણે પ્લેટને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેથી ઢોકળા સરસ રીતે સ્ટીમ થઈ જાય. હવે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે કે નહીં તે ચપ્પુથી ચેક કરી લઈશું. ઢોકળા સરસ ચડી ગયા છે. આ રીતે ચપ્પુ ક્લીન નીકળે તો સમજી જવાનું કે આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે પ્લેટને બહાર લઈ લઈએ. ઢોકળાને થોડા ઠંડા થવા દઈશું. ત્યારબાદ તેના પર તેલ લગાવવાનું છે. તેલ લગાવવાથી શું થાય? તો આ ઢોકળા ઠંડા થયા પછી પણ ડ્રાય નહીં થાય અને ઉપરનું પડ સૂકું નહીં પડે. ઢોકળાને તમે ગરમા ગરમ કટ કરવા જાઓ ને તો તેનો ભૂકો થઈ જતો હોય છે, તો તેને થોડીવાર માટે ઠંડા થવા દેવાના. હવે આપણા ઢોકળા સરસ ઠંડા થઈ ગયા છે તો કટ કરી લઈએ. તમને જે રીતે પીસીસ ગમે તે રીતે કટ કરી શકો છો. તો ઘણા લોકોને આથાવાળી વસ્તુ ખાય તો એસિડિટીનો પ્રોબ્લેમ થતો હોય છે, એ લોકો આ રેસીપી ટ્રાય કરી શકે છે. તો હવે આપણા ગરમા ગરમ અને પોચા પોચા સ્વાદિષ્ટ લાઈવ ઢોકળા ખાવા માટે એકદમ તૈયાર છે. તો અત્યારે મેં ગ્રીન ચટણી સાથે અને લસણની ચટણી સાથે સર્વ કરેલા છે. સાથે જ આપણે કાચું તેલ પણ લઈશું, તેની સાથે આ લાઈવ ઢોકળા બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે નરમ નરમ અને પોચા પોચા લાઈવ ઢોકળા તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ લાઈવ ઢોકળાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.